એક દાગીનો, સગાઈની સાડી, શ્રીફળ, પેરામણી, 2100 રૂપિયા આપવી અને લેવી. અને સગાઈમાં મર્યાદિત સંખ્યા એટલે ચોક્કસ સંખ્યા 21 કે 25, એટલે 21 સંખ્યા આપણે આજ રાખવા જઈએ છીએ. તો 21 જણાએ સગાઈમાં જવું. આ નિયમ અમારે 2003થી મગુનામાંથી નક્કી થયેલા છે અને ચાલે છે 23 વર્ષથી. ચુવાણ 84માં આ નિયમો ચાલે છે. તો આજે આપણે આ પહેલો નિયમ બધાય સંમત હોય તો હાથ ઊંચો કરી બહાલી આપ.
ખોટા વાળા પ્રથા દૂર કરો. એક જ નેજા હેઠળ, એક જ ધજાની નીચે આપણે સૌ ચાલશું તો જ આપણી ગણતરી થશે. આ સમય સાથે બેસવાનો, એકબીજાના ખભેથી ખભા મિલાઈને ચાલવાનો છે. બેટી વ્યવહાર જેનો જ્યાં થતો હોય ત્યાં થાય એ એમને મુબારક, પણ રોટી વ્યવહાર તો આજના જ એવી રીતે હંમેશા સાથે કરશું એવો નિયમ બનો, એવું પ્રણ લો, તો જ આ સમાજ ક્યાંક આગળ પહોંચશે. એટલો ઉમદા સમાજ, એટલો વિશાળ સમાજ, લોકો તમારા સુધી પહોંચી નતા શકતા ને એટલે ભાગલા પાડીને તમારા સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો છે. હવે તો સમજો પ્રભુ, હવે તો સમજો ભલા માણસ, ક્યાં સુધી વિખૂટા રહેશો? તમને વિખૂટા રાખીને લોકો ક્યાં સુધી પહોંચી ગયા? અને જ્યાં જે સમાજને બેસવાનું હતું એ અહીંયા જ બેઠો છે હજુ. એટલે આ બધી વસ્તુઓ મૂકીને ભેગા બેસવાનું રાખો. હું એ માનું છું ને આપે માનતા હશો કે આપણે સૌ ભગવાન રામના વંશજ છીએ, હા કે ના?
તો જુદાપણું ક્યાં આવ્યું? હું એ માનું છું ને આપ સૌ એ માનતા હશો કે આપણે કૃષ્ણના વંશજ છીએ, હા કે ના? તો જુદાપણું ક્યાં આવ્યું? વાડા પ્રથા ને બધી પ્રથાઓ મૂકો, ભાઈઓ ભેગા બેસવાનું રાખજો. બાકી અને બીજું, પારકાની ગાળ ખાઈ લેવાય છે ને ભાઈનો તુકારો ખાતા તકલીફ પડતી હોય છે. જ્યાં સુધી આ નીતિ રાખશો ને, ના તમે આગળ આવશો ના તમારો ભાઈ આગળ આવશે. ક્ષમા કરજો, મને કડવું બોલવાની થોડીક ટેવ છે. બીજી વાત આવી બંધારણની, સૌને સ્વીકાર્ય છે. હું વિનંતી કરું છું આપ સૌને, કરબદ્ધ વિનંતી કરું છું ને ક્યાંક એક સૂચના મૂકવાનો પ્રયાસ કરું છું. સમૂહ લગ્નની આ સમાજમાં બહુ મોટી જરૂર છે. હું કોઈ પરગણાની વાત કરતો જ નથી હો, એટલે કોઈ પરગણા પૂરતું ના લેવું, કરબદ્ધ વિનંતી કરું છું. સમૂહ લગ્નની આ સમાજને બહુ મોટી જરૂર છે. સમૂહ લગ્નમાં આપ સૌ આયોજન કરો અને